નમસ્કાર આજે જ અને સમગ્ર ગુજરાતની લાગુ પડતી વાત કરવી છે કે મારા દ્વારા એક મુદ્દો ઉપાડવામાં આવ્યો હતો થોડા સમય પહેલા કે એકસો બાર જનરક્ષક ના પાયલોટો સાથે કેવી રીતે પાકિસ્તાનીઓ જેવો વ્યવહાર કરવામાં આવ્યો છે આજે આ યુવાનો વિરોધી માનસિકતા ભારતીય જનતા પાર્ટી ધરાવે છે એ સાબિતી આજે વિડીયો દ્વારા હું આપ સૌને આપીશ કે કેવી રીતે ફેબ્રુઆરીમાં રક્ષક ના બારસો પાયલોટોની ભરતી કરવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી એ એ ઇન્ટરવ્યુ લેવામાં આવે આવે આપવામાં પરંતુ આઠ મહિના સુધી એ ઓર્ડર આપવામાં આવે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા જ મજબૂત અવાજ ઉપાડવામાં આવે અને ત્યારે આ બારસો માંથી નવસો હજાર જેવા પાયલોટોને ઓર્ડર આપવામાં આવે અને હજી પણ ઘણા પાયલોટો એવા છે કે જેમને ઓર્ડર આપવામાં નથી આવ્યા હા મહત્વની વાત એ છે કે આ તમામ લોકોને કોન્ટ્રાક્ટ પર ભરતી કરવામાં આવી છે એટલે કે અગિયાર મહિનાની નોકરી આ લોકોને કરવાની છે ત્યારે

જ્યાં જનરક્ષક પાયલોટોના ખાતામાં જવી જોઈતી હતી એ ના ગઈ તદઉપરાંત બાર હજાર થી પણ વધારે એક એક પાયલોટ પાસેથી ટ્રેનિંગના નામે ઉઘરાવવામાં આવ્યા ચારસો નેવું રૂપિયા રજીસ્ટ્રેશન ના નામે ઉઘરાવવામાં આવે ક્યાંક ને ક્યાંક એક કરોડ પચાસ લાખ થી પણ વધારે ઉઘરાણી આ પાયલોટો પાસેથી આ સરકારે કરી સરકાર સરકારને શરમ આવી જોઈએ ઘણા એવા પાયલોટો છે કે જે કચ્છ સાઇડના હોય સૌરાષ્ટ્ર સાઇડના હોય અમને ઉત્તર ગુજરાતમાં નોકરી આપવામાં આવી એક તો કોન્ટ્રાક્ટ પર તમને નોકરી આપવા તો આનું પ્રાંત આટલા બધા દૂર પોતાના ઘરથી એ લોકોને તમે નોકરી આપો 20000 ના પગારમાં 22000 ના પગારમાં કેવી રીતે કોઈ પોતાનું જીવન ગુજારશે આ સરકારે સમજવાની જરૂર છે આ યુવાનો વિરોધી માનસિકતા સરકાર બતાવી રહી છે વધારે વાત એટલી કરવી છે કે આ પહેલી એવી ભરતી પ્રક્રિયા છે કે જેમાં કોઈ મેરિટ લિસ્ટ સરકાર દ્વારા જાહેર કરવામાં નથી આવી મેરિટ લિસ્ટ વગર સરકારે ભરતી પ્રક્રિયા કરી છે ત્યારે અમુક માંગ આજે આમ આદમી પાર્ટી દ્વારા અમે કરવામાં માંગીએ છીએ કે આજે તો મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે બાર હજાર રૂપિયા જે ટ્રેનિંગના નામે આ લોકો જોડે લૂંટવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે બાર હજાર રૂપિયા અમને પાછા આપવામાં આવે રજિસ્ટ્રેશન ફીના નામે જે ચારસો નેવું રૂપિયા આસપાસ ઉઘરાવવામાં આવે છે એ તરફ પાયલોટોને પાછા આપવામાં આવે સાથે સાથે છે કે છ કે સાત મહિના સુધી આ લોકોને બેરોજગાર રાખવામાં આવ્યા યુવાનો વિરોધી માનસિકતા આજે જે સરકાર દ્વારા અપનાવવામાં આવી આ તમામ લોકોને છ કે સાત મહિના સુધી જે પગાર આપવામાં ના આવે તમામ લોકોને પગાર ચૂકવવામાં આવે આવી માંગણી આજે આમ આદમી પાર્ટી દ્વારા અમે કરવા માંગીએ છીએ આજે આ તમામ યુવાનો એ ગુજરાતીઓ છે આ તમામ યુવાનો એ ગુજરાતના છે અને આ તમામ યુવાનો સાથે જે પાકિસ્તાનીઓ જેવી હરકત ભારતીય જનતા પાર્ટી કરી રહી છે પાકિસ્તાનીઓ જેવા વ્યવહાર આજે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એનો તદ્દન અમે વિરોધ કરીએ છીએ